પવન એમ છે કે આ પણ.
જીબી તો છે ને બધા લાઈટ.
જય હિન્દ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે છે ને આપણે સોલ્ટમાં આવ્યા છીએ. હવે જે આપણા ઘરમાં રોજબરોજ ઉપયોગ થાય છે ને એ મીઠું કઈ રીતે બને છે ને એનો મૂળ પ્રોડક્શન ક્યાંથી થાય છે ને એ આપણે આમાં તમને થોડી ઘણી માહિતી આપીશ. મોટા ભાઈ, કેટલો ટાઈમ થાય મીઠું પકવતા? મહિનો લાગી જાય? એક ધોરિયાથી મહિનો લાગે ને? શું કયો? બરોબર. કેટલા ટાઈમથી મીઠું પકવો? એવું છે? સાથીઓ, તમને હું છે ને પાણી દેખાડું કે સોલ્ટનું પાણી છે ને કેવું લાગે. હું કે કાકા,
હા ભાઈ,
ઓલો રસ્તો કેમ બંધ કરી નાખ્યો ભલામણ?
કયો
ઓલો આમ ફરી ફરીને આવવું પડે મારે.
ચાલુ જ છે.
અરે આ રસ્તો પેલા શોર્ટકટ હતો
બાઈક તો આવી ગયા.
ભાઈ.
હું અહીંથી લઈ દે પ્રમાણ લઈ લે આપણા પીઠ રાજા
અહીંયાથી શું લઈ લેવાય?
હું અહીંથી લઈ અને બાઈક રાખી દેવાય.
હા
અહીંયાથી આ લઈ જાય.
ભાઈ, તો કેટલું હાલવાનું થાય કાકા?
હાલવાનું નથી ને તમારે?
આમાં પડીશ નહીં ને?
ના,
તમારું શું નામ કાકા? દેવદાનભાઈ. તો આ પાણી ધોરિયા કેમ ખાલી છે? એટલે મતલબ કેમ મીઠું નથી આમાં?
આમાં પાણી પડે, પાણી આ ભરે જાય, આમાં મીઠું આવે છે.
હા, એટલે તમે થોડું થોડું પાણી ધોરિયામાં નાખો એવું હોય? એક બાજુ આ તળાવ છે ને એક બાજુ આ મીઠું પકાય ને? બરોબર. પછી જેમાં ખાલી થતું જાય એમ પાછું પાણી નાખતું જવાનું.
પાણી મીઠું થતું જાય, પાછું એ કાઢી પાણી.
બરોબર. પવન એમ છે કે આ પણ
સારું.
ઓલી કાકા, બે ધજા કેમ? એક લાલ ને એક લીલી. કોની ભાઈ? માતાજીની? બરોબર. તમારે કાકા કઈ સંદેશો દે મોકલવો છે ગુજરાત સરકારને?
અત્યારે કાંઈ.
અત્યારે કાંઈ નથી? તો એ કે એમ ફરિયાદ બરિયાદ હોય તો?
ના, કોઈ ફરિયાદ કસૂર વાત નથી. ગુજરાત સરકારથી કોઈ ફરિયાદ ન હોય તો આપણે કેમ કરીએ?
હા, બરોબર. દેવદાનભાઈ દાદાને છે ને ગુજરાત સરકારથી કોઈ ફરિયાદ નથી. આ બિલની કઈ ફરિયાદ નથી ને તમને?
ના.
વધારે આવે, હમણાં કહેતા હતા ને કે વધારે આવે છે.
લોડ આવે ક્યારેક કહી દીધો.
હા, બરોબર.
હવે તો સોલાર મારી દીધી, બે સોલાર લગાડી દીધી.
હા, ક્યારે લગાવી?
2 મહિના થઈ ગયા.
તો ફરક તો કઈ થયો નહીં, આ વખતે વધારે આવ્યું કાકા.
આ ફેરા વધારે આવ્યો એટલે વખત 14,000 આવ્યો.
બરોબર.
જીબી બધા લાઈટ.
હા, દેવદાનભાઈ ને જય માતાજી કઈ નીકળી. ભલે હાલો કાકા, જય માતાજી.
ભલે ભલે, જય માતાજી બાબુ.
દોસ્તો, ઠંડી એટલી બધી છે ને કે હેલ્મેટ કાઢવાનું મન નથી થતું. એવો સુસવાટા કરતો પવન મારે છે ને કે વાત જવા દો ભાઈ. હાલો હાલો, જલ્દી પૂરું કરીને ઘરે ભાગી આપણે. આ જો ધોરું ને મોરું ભાઈ, આ તો બજારું મરવા પડ્યું છે. આ બેન, આને દૂધ બૂધ નથી નાખતા? આને દૂધ બૂધ નથી આપતા ગલુડિયાને? <laughs> ઓર તો જો કેટલો પૈડો હોય છે, આમ જો તો પણ. ज्यादा नहीं है ना? ज्यादा नहीं है ना?
ज्यादा है तो कम है,
<laughs>
कम रहे या तो ज्यादा रहे।
वो बात है, हमको क्या कितना पगार देते? 13,000। तीनों को 13,000। उम्र के हिसाब से नहीं बढ़ाते पगार? <laughs> कहाँ से है आप? बिहार। आप वो यूट्यूब पे आएंगे, बिहार तक पहुंच जाएंगे वो तीनों। मेरी यूट्यूब चैनल है, अब तीनों को मैंने डाल दिया है। સાથીઓ, હવે જે ઓલા મીઠા પકવતો હતો ને એ પકવીને છે ને આ કને પ્રોસેસ થવા આવે. તમને આખી પ્રોસેસિંગ જ દેખાડું.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll
આવી રીતે ભાઈ થાય છે સોલ્ટનું પ્રોડક્શન. ભાઈ કંઈક કહેવા માંગે છે, સાંભળો તો. કીધું તમે?
ભણતર નમરે ને એટલે આ તમને
હા, વાહ ભાઈ વાહ, શું વાત છે, ઊંચી વાત કહી દીધી હો તમે.
તમારી સમાજમાં ભણતર જ ને.
એવું છે? કયો સમાજ તમારો? કોળી ઠાકોર. શું કહેવા માંગો તમારા કોળી ઠાકોર સમાજને?
શું કહેવા માંગુ સાહેબ હવે?
ભણો એમ?
ભણો પણ હવે પહેલાથી જ ગરીબ વસ્તી છે, ક્યાં ભણીએ?
એ વાત છે.
સુવિધા નમરે ને હવે.
હા, આ જો આવે ઈ જો તમે. આ છે એક ઓલું દેખાય ને ત્યાં કણે જાશે. જો તમે એપલ તો જો. ઓય છોકરો, ભણવા ભણવા જાઓ કે નથી જતા? એ નિશાળ હે તો સાહેબો ક્યાં હે? સાહેબ અંદર હે. સાહેબ કેવું સારું ભણાવે હે? સાહેબ સારું ભણાવે હે? કેટલામું ભણો બધા? તું તે બધા વચ્ચે એક જ સાહેબ છે કે ઓલા રિયા સાહેબ છે? સાહેબ શું કરે? વિડીયો ઉતારે? કેનો વિડીયો ઉતારે છે? નવી નિશાળ બનશે એમ?
હું સાહેબ, છોકરા ભણે કે ન ભણતા? છોકરા ભણે છે?
ભણે છે ને? છે ને, આમાં પાંચ સાત તો હારા મારા હોશિયાર છે.
એવું છે?
હા.
તો એમને પ્લેટફોર્મ મળવું જરૂરી છે ને. તો અત્યારે તો રમે હે મારા બેટા.
અત્યારે રિસેસ છે એટલે
બરોબર.
11:30 રિસેસ પડવાની, 20 મિનિટ, 20 મિનિટ રિસેસ.
હા,
અને હવે પછી પેલી શાળાએ જમવા જવાનું, કોઈક નાસ્તો આપે છે.
બરોબર. હા, અહીંયા કને જમો એ છે નિશાળ. હા હા.
છે ને? હા, અહીંયા જવાનું છે નાસ્તો. સાહેબનો ફોન આવ્યો કે ત્યાં નહીં, કઈ નહીં, નહીં.
મધ્યાહન ભોજન એવું કઈ આવે છે? એવું કઈ નહીં. તો જે દાતા જે આવે એ જ તે.
હા, એ જ. હા, દાતા આપે જે આપે.
હા, બરોબર.
આ પાછા છોકરા પાછા મેચમાં બહુ કાઠા છે, રમવામાં હોશિયાર છે મેચમાં. બધા નાના નાના છે પણ રમવાના પાયલોટ.
હા, બરોબર.
સાહેબ ડરે છે બોલથી.
ના હોય.
હા, છોકરા રમવામાં હોશિયાર, રમવાનું સારું છે એટલે.
હા, બરોબર. તમારું શું નામ છે?
મારું નામ
હવે આપણને ભૂખ લાગી છે ફૂલ. હવે ઘરે ભાગી આપણે. હાલો.